જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો આપણે આખા વર્ષ માટે જે કેરીનું આથણું બનાવતા હોઈએ છીએ તે આથણું મેં બનાવ્યું છે. તો અમારા ઘરે બનાવતા હતા તો મેં વિડીયો ઉતાર્યો છે અને તમારી સાથે શેર કરી રહી છું. તો તમને જો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આખા વર્ષ માટે કેરીનું આથણું બનાવવાના છીએ. અત્યારે ઉનાળાની સિઝનમાં રાજાપુરી કેરી મળી રહી છે, તો આપણે કેરીનું આથણું બનાવશું. તો એના માટે અમે 4 કિલો કેરી લીધી છે. તેને હળદર અને મીઠાની અંદર આવી રીતે જીલામાં ભરી નાખવાની છે અને આવી રીતે મિક્સ કરી નાખવાનું હાથ વડે. સવાર અને સાંજ એવી રીતે 2 ટાઈમ મિક્સ આવી રીતે હલાવીને મૂકી દેવાનું. તો એવી રીતે અમે 3 દિવસ પલાળીને રાખી હતી, ત્યારબાદ તપેલીમાં લઈ લીધી છે. 4 કિલો રાજાપુરી કેરી લીધી છે. 3 દિવસ પલાળીને રાખવાની, 3થી 4 દિવસ, અને ત્યારબાદ કોટનના કટકામાં અથવા તો આવી રીતે સૂકવી દેવાની. તો આવી રીતે મીડિયમ સાઇઝના કટકી આપણને ત્યાં માર્કેટમાં જ કરીને આપે છે. મોટું ચાકુ હોય તો ઘરે પણ કરી શકાય. તો અમે માર્કેટમાં તૈયાર આવી રીતે કટકી કરીને લાવ્યા હતા. તો તેને આવી રીતે મસ્ત રીતે સૂકવી દેવાની છે. તો આપણે બધી કેરી આવી રીતે મસ્ત રીતે સૂકવી દીધી છે. તો હવે આપણે આને 2થી 3 દિવસ રહેવા દેવાની છે અને જે આ પાણી વધ્યું છે તેમાં આપણે ગુંદા પલાળી દઈશું. તો જો આ મસ્ત રીતે આપણી કેરી બધી પથરાઈ ગઈ છે. તો જો આ એક દિવસ જેવું થયું છે, આ ટાઈપની કેરી આપણી થઈ ગઈ છે. તો આપણે 2થી 3 દિવસ જેટલું સુકાવા દેવી પડે કેરીને. એની અંદર પાણીનો ભાગ ના રહેવો જોઈએ. કેરીનો ભાગ રહે, કેરીમાં પાણીનો ભાગ રહે તો આથણું આપણું બગડી જાય છે. એટલે 2થી 3 દિવસ આપણે સુકાવા દઈશું. તો જો 3 દિવસ પછી આપણી કેરી આ ટાઈપની થઈ ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈશું. ત્યારબાદ આપણે સિંગ તેલનો યુઝ કરવાનો છે આથણામાં. તો આપણે ગેસ ઓન કરીને 2 કિલો સિંગ તેલ નાખવાનું છે તેમાં. તો અમે 2 કિલો જેટલો સિંગ તેલનો યુઝ કર્યો છે 4 કિલો કેરીમાં. તો આપણે તેલને ફૂલ ગરમ થવા દઈશું.
તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલ ગરમ થઈ ગયું હોય એ ચેક કરવા માટે આપણે એની અંદર એક લવિંગ નાખશું, ઘડીક ઢાંકીને રાખશું એટલે એકદમ મસ્ત ફૂલ ગરમ કરવાનું છે. અને રાઈના કુરિયા લીધા છે કિલો, સોરી રાઈનાની મેથીના લીધેલા છે. બીજો કોઈ પણ કુરિયાનો અમે યુઝ કરી નથી રહ્યા, ખાલી મેથીના કુરિયા જ વાપરવાના છીએ. તો 1 કિલો મેથીના કુરિયા લીધા છે. તો તે આવી રીતે મોટા તપેલામાં કાઢી નાખવાના. ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં એક લવિંગ નાખીને ચેક કરી નાખવાનું. તો લવિંગ આવી રીતે ઉપર આવે તો તેલ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે. અને છતાં તમને એવું લાગે તો થોડાક બાજરાના દાણા અથવા તો ઘઉંના દાણા પણ નાખીને તમે ચેક કરી શકો છો. તો અમે બાજરાના દાણા આમાં નાખી રહ્યા છીએ. જો બાજરાના દાણા નાખવીએ એટલે તરત ઉપર આવી જાય છે, મતલબ આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આવી રીતે થાય એટલે આપણે તેલ ઉતારી લેવાનું અને આ આપણી જે મેથીના કુરિયા છે તેમાં વઘાણી નાખી દેવાની છે. આ સફેદ વઘાણી જે આવે, પીળી વઘાણી, તેનો યુઝ કરવાનો અને આવી રીતે માથે ઢાંકીને રાખવાનું. તો ત્રાસ અથવા તો કોઈ પણ મોટી થાળી હોય તેનો યુઝ કરીને આવી રીતે એક હાથે કોઈ બીજા વ્યક્તિનો બોલાવવાનો અને આવી રીતે ઢાંકીને રાખવાનું અને જે ગરમ તેલ હોય તે જ એની અંદર આવી રીતે નાખી દેવાનું છે. તો અડધું તેલ નાખીને તરત જ ઢાંકી દેવાનું છે અને જ્યાં સુધી અવાજ આવતો બંધ ન થઈ જાય ત્યાં સુધી ઢાંકીને રાખવાનું. તો આપણે આવી રીતે એકદમ ઢાંકીને જ રાખવાનું છે જ્યાં સુધી અવાજ આવતો બંધ ના થઈ જાય ત્યાં સુધી. તો મેં ઓરિજિનલ અવાજ તો થોડોક ઓછો કરી નાખ્યો છે, પણ તમારે જે અવાજ આવતો હોય તેમાં ધ્યાન રાખવાનું, અવાજ જ્યાં સુધી આવતો બંધ ના થાય ત્યાં સુધી તે નહીં ખોલવાનું. અવાજ આવતો બંધ થઈ જાય ત્યારબાદ થોડુંક ખોલીને એની અંદર બીજું બધું તેલ આપણે નાખી દેવાનું છે. તો ત્યારબાદ આપણે જેટલું બીજું તેલ વધ્યું હતું તે બધુંય તેલ નાખી દેવાનું એની અંદર.
અને ત્યારબાદ ત્રાસ ઢાંકી દેવાનો અને માથે થોડુંક દબાઈને આવી રીતે રાખવાનું, એટલે જે સુગંધ હોય તે બહાર ન જાય એટલા માટે એવી રીતે ઢાંકીને રાખવામાં આવે છે. તો ત્યારબાદ અવાજ આવતો એકદમ બંધ થઈ જાય. ત્યારબાદ આવી રીતે ત્રાસ ઊંચો કરીને જોઈ લેવાનું. ખાસ કરીને એટલે ઢાંકવામાં આવે છે કે સુગંધ એની બહાર ના જવી જોઈએ. અને આવી રીતે મોટો પથ્થર અથવા તો આપણો દસ્તો હોય છે તે એવી રીતે માથે રાખીને એમનેમ રહેવા દેવાનું છે આપણે ઘડીક કલાક, પછી થોડુંક ઠંડુ પડવા દેવાનું. અત્યારે થોડું ગરમ તેલ હોય ત્યારે જ આપણે લવિંગ અને તીખા નાખવાના છે એમાં. તો જો તેલ આપણું એમ થોડુંક ગરમ છે તો એની અંદર આપણે લવિંગ નાખી દઈશું અને તીખા નાખી દઈશું. ત્યારબાદ આપણે ઢાંકીને રાખી દેવાનું છે એક દિવસ માટે, એટલે તેલ આપણું સરસ એકદમ ઠરી જાય. તો એક દિવસ થઈ ગયો છે, તો એની અંદર આપણે વરિયાળી નાખી દઈશું. તમારે એની અંદર ધાણા નાખવા હોય તો ધાણા પણ નખાય અને ધાણાના કુરિયા પણ નખાય. અમે ધાણા નથી નાખી રહ્યા. તો એની અંદર વરિયાળી નાખી દેવાની છે. અને 1.5 કિલો જેટલો ગોળ નાખશું. તો દેશી ગોળનો યુઝ કરવાનો છે આપણે. 1.5 કિલો ગોળ નાખશું એમાં. તો આપણે 1.5 કિલો ગોળ, જે આ ગોલ્ડન ટાઈપનો આવે તે ગોળ લેવાનો છે. જે બ્લેક જેવો આવે તે નહીં લેવાનો અને જે સફેદ ગોળ આવે તે પણ નથી લેવાનો. આ ટાઈપનો ગોળ આવશે તેનો યુઝ કરવાનો, કારણ કે આથણા આપણે વર્ષ સુધી રાખવાનું છે એટલે આ ગોળ બહુ જ સરસ લાગે છે. અને આ ગોળ ચીકણો પણ એકદમ આવે છે. તો જે આ ગોળ હોય છે તે અથાણામાં જલ્દી ભળી જાય છે, એકદમ દેશી અને એકદમ પોચો ગોળ હોય છે, એટલે આ ગોળનો યુઝ કરવાનો. તો જો આ ગોળ એકદમ પોચો ગોળ છે, જે ગાંગડો આવે તે નહીં લેવાનો. આ ગોળ જેમ બને એમ આ ગોળ લેવાની કોશિશ કરવાની. છતાં પણ જો આ ગોળ ન મળે તો જે ગાંગડો લઈને છોલણિયાથી અથવા ચાકુથી છીણી નાખવાનો અને ખાંડી નાખવાનો, અથવા તો પછી બધો ગોળ નાખી દેવાનો આની અંદર.
તો મેં 1.5 કિલો ગોળ યુઝ કર્યો છે. તમને જો ગળ્યું આથણું બહુ ન પસંદ હોય તો ગોળ ઓછો નાખવાનો તમારે.
કેવન?
તો જો આટલું ગોળ એકદમ ચીકણો ગોળ છે, બહુ જ સરસ છે. તો તમારે આ ગોળનો યુઝ કરવાનો છે અને એકદમ મસ્ત રીતે હવે આપણે આથણા સાથે મિક્સ કરશું. તો ગોળ નાખીને એમનેમ નથી રહેવા દેવાનો, આવી રીતે મસ્ત રીતે મિક્સ કરવાનું છે. તો જો આવી રીતે હલાવતું રહેવાનું એક ધારું, કમસે કમ 10થી 15 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો જો આવી રીતે ભેળવતું રહેવાનું, સતત એક ધારું હલાવતું રહેવાનું છે. ગોળ અને જે કુરિયા છે એને એકદમ મિક્સ કરી નાખવાના છે. તો આ અમારા માસી આથણું બનાવી રહ્યા છે. અમારા માસી તેના આડોશી પાડોશી અથવા તો તેના ગામમાં પણ તે જ આથણું બનાવે છે. તો તે અત્યારે અમારા ઘરે આવેલા છે. તો તે અને મારા સાસુ બંને આથણું બનાવી રહ્યા છે. તો અમારે ભાવનગર સાઈડ આ ટાઈપ આથણું બનાવે છે. અમે રાઈના કુરિયા નથી નાખતા, ઓનલી ફોર ખાલી મેથીના કુરિયા જ હોય છે. આથણા બધી જગ્યાએ અલગ અલગ પ્રકારના બનાવતા હોય છે. સુરતમાં, ભાવનગરમાં, રાજકોટ, જુનાગઢ, બધી અમદાવાદમાં બધી જગ્યાએ અલગ અલગ સ્ટાઇલ હોય છે. તો મેં જોયું છે કે અમારે આ સાઈડ આ ટાઈપ જ બનાવે છે આથણું.
કેટલું છે હજી?
તો જો આવી રીતે મસ્ત રીતે એકદમ મિક્સ કરી નાખવાનું. ગોળ તેની આરે કુરિયા સાથે મસ્ત મિક્સ થઈ જવો જોઈએ, એમનેમ ગાંગડો ના રહેવો જોઈએ. જો એકદમ મસ્ત રીતે મિક્સ કરી નાખવાનું છે. તો જો આપણે મસ્ત રીતે એકદમ મિક્સ થઈ ગયું છે.
અને અથાણામાં આવી રીતે તેલ તો ઉપર રહેવું જ જોઈએ. તો આપણું મસ્ત મિક્સ થઈ ગયું છે. તો આપણી કેરી જે હતી ત્યાં એની અંદર હળદર અને મીઠું બંને વધારે પડતું અમે નાખેલું છે. એ રીતનું ચડિયાતું અમે નાખ્યું છે, એટલે મીઠું સેજ અમથું અત્યારે નાખ્યું છે. આમાં વિડીયો હું નથી ઉતારી રહી, સોરી. તો સેજ અમથું તમે મીઠું નાખ્યું છે, મીઠું વધારે નથી નાખવાનું અને હળદર પણ અમે નથી નાખતા. અને મરચું નાખવાનું છે આવી રીતે તમારા સ્વાદ પ્રમાણે મરચું નાખવાનું, તમને જે રીતનું તીખું પસંદ હોય એવી રીતે. તો અમે 2 ચમચા જેટલું, 2 થી 3 ચમચા જેટલું મરચું નાખ્યું છે. હળદર નથી નાખી રહ્યા કારણ કે કેરી હળદરવાળી જ છે અને મીઠું પણ કેરીમાં હોય છે, એટલે બહુ વધારે મીઠું અમે નથી નાખ્યું, થોડુંક જ નાખ્યું છે. તો જો સરસ મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. હવે જ આપણો તૈયાર થઈ ગયો છે. તો આપણો મસ્ત હવે જ મસ્ત મજાનો બનીને તૈયાર છે. હવે આપણે આની અંદર કેરી ભેળવવાની છે, જે 3 દિવસ અમે પલાળી હતી અને 3 દિવસ સૂકવી હતી. અને મસાલો જે કુરિયા અને તેલ મિક્સ કરીને 1 દિવસ રાખ્યું હતું, તે રીતે 7થી 8 દિવસ જેટલો ટાઈમ લાગ્યો હતો. અને રાજાપુરી કેરીનો યુઝ કર્યો છે અને તેલમાં સિંગ તેલ યુઝ કર્યો છે. તો આવી રીતે સતત હલાવતું રહેવાનું, એટલે એક મેળ એકદમ સરસ મસ્ત થઈ જાય. તો સેજ અમથું મીઠું નાખ્યું છે, કારણ કે સેજ મોડું લાગ્યું એટલે. તો બહુ વધારે મીઠું નહીં નાખતા, કારણ કે કેરીમાં વધારે ભેળવેલું હોય એટલે.
અને કેરીનો બોળો કરો ત્યારે આખું મીઠું જે આવે તેનો યુઝ કરવાનો અને હળદર પણ યુઝ ના કરેલી હોય તે હળદરનો જેમ બને એમ યુઝ કરવાનો, તો પણ ન હોય તો ચાલે, કારણ કે એક વર્ષ માટે રાખવાનું હોય એટલે 1થી 2 વર્ષ આથણું એકદમ સારું રહે છે. તો અમે સહેજ અમથું ખાલી મીઠું નાખ્યું છે, મીઠું બહુ વધારે નથી નાખવાનું. અમે તેલ ગરમ કરીને તરત જ કુરિયામાં નાખી દેવી છે, કારણ કે મારા માસીનું એમ કહેવું છે કે ઠરી ગયેલું કરીને નાખવી તો આથણું ચીકણું થાય, પણ બધી જગ્યાએ અલગ અલગ રીતે કરતા હોય, શાયદ બધા અલગ રીતે કરતા હોય. આ માસીની સ્ટાઇલ એ ટાઈપની છે, તો હવ હવનો વિચાર એ રીતનો હોય. તો કેરીને લૂસી નાખવાની છે અને આપણે આથણામાં હવેજમાં કેરીને નાખીને આવી રીતે જે જીલો હોય છે તેની અંદર નાખવાની અથવા તો કાચની બવણીનો યુઝ કરવાનો છે. તો જો કેરી આવી રીતે નાખી દેવાની પહેલાં હવેજની અંદર અને આવી રીતે હાથથી લઈને આવી રીતે તેલ સેજ સેજ કાઢીને આવી રીતે જીલાની અંદર નાખતી જવાની. તો એવી રીતે આપણે બધી કેરી અંદર નાખી દીધી છે. તો જો આવી રીતે નાખવાની છે. તમારી પાસે જીલો ના હોય તો કાચની બવણીનો યુઝ કરવાનો. તો જો ઉપર આટલું તેલ અને આટલો હવેજ વધ્યો છે. ત્યારબાદ જે તેલને હવેજ વધ્યો છે તે આપણે જિલ્લાની અંદર આવી રીતે નાખી દેવાનું વાહેથી ઉપરથી, કારણ કે આથણામાં ઉપર તેલ ડૂબડૂબા હોવું જોઈએ. એવું કહે છે કે કેરી ના દેખાવી હોવી જોઈએ અને તેલ ઉપર હોવું જોઈએ 2થી 3 ઇંચ જેટલું, કારણ કે ઘણીવાર ભાખરીમાં અથવા તો રોટલામાં પણ આ તેલ નાખવામાં આવે છે, એટલે તેલ ચડિયાતું એટલે વધારે રાખવાનું. તો આપણે બધો હવે જે વધેલો છે તે એની અંદર નાખી દેવાનો છે. તો તમને જો આથણું ના બનાવતા આવડતું હોય અથવા તો તમારા ઘરે કોઈ મોટું સાથે ના રહેતું હોય તો એકવાર આવી રીતે બનાવીને જરૂર ટ્રાય મારજો.
મેં પરફેક્ટ માપ સાથે કીધું છે. 4 કિલો કેરી લીધી છે અને 2 કિલો તેલ, 1 કિલો મેથીના કુરિયા અને 1.5 કિલો ગોળ લીધો છે. ગોળ તમારે વધારે ઓછો જે રીતે નાખવો હોય તે રીતે નાખવાનો. તો હવે જ આપણે બધોય નાખી દીધો છે. તો તમે પ્લીઝ મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમે કઈ રીતના આથણું બનાવો છો. તો ત્યારબાદ આ હવે જ નાખીને સહેજ સહેજ આપણે દબાઈ દેવાનું છે આથણાને. તો જો આપણું આથણું મસ્ત બનીને તૈયાર છે. Please like, share and subscribe.